નમસ્તે વિદ્યાર્થી મિત્રો આ વિડિયો લેક્ચર માં આપણે ધોરણ 8 વિષય અંગ્રેજી નિષ્પાદન પોથીના સેમ 2 નું ચેપ્ટર આ ઓ આઉચ અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું વિદ્યાર્થી મિત્રો અન્ય સ્વાધ્યાન પોથીના વિડીયો ની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સ માં આપેલી છે એક્ટિવિટી 1 રીડ ધ ફોલોઇંગ પોયમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગિવન બિલો તો આપણે જે પોયમ છે એ ધ્યાનથી તમારે વાંચવાની એના આધારે આપણે એક્ટિવિટીના ક્વેશ્ચન જોઈએ વેન એવરીબડી ઇઝ ઉટ ધ સન સન વેન વેન ડઝ ધ ધ ધ ધ ધ રેબલ રેબલ રિમાર્ક રિમાર્ક એવરીબડી ફોર રેન ફાઇન્ડ ફાઇન્ડ આઉટ આઉટ રાઇમિંગ રાઇમિંગ વર્ડ ઇટિંગ એનું થશે થશે જેવો બુક ઓપોઝિટ વર્ડ ફ્રોમ ધ પોયમ લોંગનું ઓપોઝિટ થશે શોર્ટ બેડ નું ગુડ વેન એવરીબડી ગોઝ ટુ ધ મીટિંગ વેન ધ રેબલ ધીલ એવરીબડી ધ ધ મીટિંગ રેબલ એટ હોમ નો એટલે કે શબ્દ પેરેગ્રાફ તો આપણે લખીશું સી પ્રેઝ એક્ટિવિટી ટુ કમ્પ્લીટ ધોલો ડાયલોગ એન્ડ ધેમ તો પેલા તમારે સંવાદ વાંચવાનો છે એના આધારે આપણે જો ખાલી જગ્યા પૂર્ણ કરીએ તો યસ આઈ એમ નેક્સ્ટ રાકેશ કેન કેન યુ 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 બેગ ગોપાલ સેઝ સેઝ યસ યસ આઈ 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 આર આર કોન્ફિડન્ટ એમ એમ થર્ડ મધર રીના વેર હિયર મમ્મી હેવ ગોટ આઉટ ઓફ હંડ્રેડ માર્ક ઇન મેથ્સ રીના સેઝ આઈ કાન્ટ બિલીવ મધર સેઝ વાય આઈ ગેસ્ટ લેસ માર્ક્સ એટલે કે એનાથી ઓછા માર્ક્સ આવે એવું મેં ધાર્યું છે ફોર્થ Nandini says, Niles, have you read the story? Yes, I have. Nandini, what's your opinion? Niles says, it is bored. Why? Niles says it is very long. Nandini says, it's your view. Activity 3. Here some words force smiley. Read them and draw the smiles. So surprise, cold, said. ગિલ્ટી એ બધા શબ્દ છે એ શબ્દને અનુસંધાનમાં આપણે અહીં એને ધ્યાનમાં રાખીને એક ફેસ દોરવાનો છે તો પહેલામાં સેટિસ્ફાઈડ આવી રીતે આપણે સ્માઈલી દોરીશું હેપી કોન્ફિડન્ટ બોરેડ સરપ્રાઇઝ કોલ્ડ સેડ એન્ડ ગિલ્ટી આ રીતે ફેસ દોરવાનો છે એક્ટિવિટી 3b તો અહીંયા પહેલા આપણે જે સૂચના છે એ વાંચીશું વેન આઈ ગેટ અ ગુડ રિઝલ્ટ કે જ્યારે તમને સારું રિઝલ્ટ મળે છે તો અહીં આપણને કેવું છે કે તમને કેવું ફીલ થાય તો કે સેટિસફાઈડ મને સંતોષ થાય હવે એના અનુસંધાનમાં આપણે અહીં સ્માઈલી દોરવાની છે તો આ રીતે આપણે આવું સ્માઈલ દોરીશું કે આપણને મજા આવી કે સારા માર્ક્સ આપણને મળ્યા વેન આઈ નો ધ આન્સર એન્ડ માય ટીચર કોલ ઓન મી તો કોન્ફિડન્ટ અને આ રીતે આપણે તેનું સ્માઈલી દોરીશું વેન એવરી થિંક વોઝ શેકિંગ એન્ડ માય ફાધર સેડ ઇટ વોઝ એન અર્થ પીથ સ્કેલ ડર લાગે અને આવું સ્માઈલી દોરીશું વેન માય લિટલ સિસ્ટર ક્રાઇઝ सेड व्हेन आई गोट लेस मार्क इन एग्जाम सेड लेकिन दुखी व्हेन आई एम अलोन एट होम बोरेड व्हेन आई वाज एट द होम फॉर अ लॉन्ग टाइम बिकॉज ऑन कोरोना वरीड तो चिंता था बराबर अपने वरीड ले चिंता तो आउस मली दोरी शो दिस इज हाउ आई फील अबाउट माय टीचर प्राउड व्हेन माय फ्रेंड कम टू प्ले विथ मी एट माय होम सरप्राइज When I get many gifts on my birthday, happy. એક્ટિવિટી તો અહીંયા તમને કોશમાં જે શબ્દ આપેલા છે તેનો ઉપયોગ કરવાનો છે ભરત ભરતન્ટ હેવ ઇનફ સ્લીપ હી ફેલ સ્લીપી આપણને આન્સર આપેલો છે રોઝી નો વેન ટુ ડુ સી ઇઝ રિયલી કન્ફ્યુઝ ક્રિસ્ટ હેડ અ લોટ ઓફ વર્ક એટ સ્કૂલ સી ઇઝ વેરી ટાયર્ડ કેત નોટ સ્ટડી ફોર હિઝ એક્ઝામ હી ઇઝ સો વરીડ my friend are in haunted house they are scared sixth mouse is happy seventh Kishan completed his project he is relax relax kusbu is selected for reality show she is so excited nobody wished rina on her birthday she is so sad Megha got the first prize her father is so proud પછી અહીં સંવાદ આપેલો છે આજે ડાયલોગ જે છે એ તમારે ધ્યાનથી વાંચવાનો છે તેના અનુસંધાનમાં આપણે જે બીજા સંવાદો આપેલા છે કમ્પ્લીટ કરીશું કેતન સેઝ ગુડ મોર્નિંગ તો રિપ્લાયમાં રસિકભાઈ પણ કહેશે ગુડ મોર્નિંગ કેતન સેઝ આઈ એમ ગોઈંગ ટુ ધ મેડિકલ સ્ટોર વિલ યુ બ્રિંગ પ્રોટીન પાવડર ફોર મી કેતન સેઝ વાય નોટ હાઉ મચ પાપા ટુ કેજી પ્લીઝ શ્યોર સી પછી બીજો સંવાદ છે ગૌરવ સેઝ ગુડ મોર્નિંગ મમ્મી ગુડ મોર્નિંગ માય સન વેર આર યુ ગોઈંગ આઈ એમ ગોઈંગ ટુ અવર ફાર્મ પછી એના મમ્મી રિપ્લાય આપે છે વિલ યુ બ્રિંગ ટોમેટો ફ્રોમ ધ ફાર્મ ગૌરવ સેઝ વાય નોટ હાઉ મેની ટોમેટોઝ હંસાબેન સેઝ ટેન ટોમેટોઝ પ્લીઝ શ્યોર શે યુ પછી અધર સંવાદ એક આપણને આપેલો છે બરાબર આ બધા ડાયલોગ છે છે તમારે વાંચવાના હવે જોઈએ એના આધારે એક નાવ કમ્પ્લીટ ધ ડાયલોગ વિથ ધ હેલ્પ ઓફ ક્લુ ગીવન તો અહીં માત્ર આપણે ક્લુ આપ્યું છે ફોર અ ડ્રોઈંગ કોમ્પિટિશન બાકીનું સંવાદ આપણે જાતે લખવાનો છે તો આવું લખી શકીએ રાહુલ સેઝ હાય રાજન રેડી ફોર ધ ડ્રોઈંગ કોમ્પિટિશન બરોબર આ કોમ્પિટિશન છે જગ્યા થોડી છે ને વાક્ય લાંબા છે તારી લખીશું થોડુંક ધ્યાન રાખવાનું ત્યારબાદ જોઈએ સેકન્ડ રાજન સેઝ યસ રેડી વોટ ઇઝ ધ થીમ ઓફ ધ ડ્રોઈંગ કોમ્પિટિશન બરાબર આ શબ્દ પણ અહીં આપણે એડ કરવાનો છે द ड्रॉइंग कॉम થેન્ક યુ ત્યાર પછી છે પ્રિયા રિયલ લુક હાઉ કલર ફોર ધ બુક્સ આર યસ ડિયર વિચ બુક યુ ડુ યુ લાઈક તો અહીં થોડુંક આછી પ્રિન્ટ છે બે તમારા સ્વધ્યાન પોથીમાં દેખાતી હશે રિયા સે ઇઝ વાઇટ ઇટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ નાઇસ ચોઇસ થેન્ક યુ ત્યાર પાછ હજી એક છે નાવ કમ્પ્લીટ ધ ફોલોઇંગ ડાયલોગ્સ ઝરના સે એક્સક્યુઝ મી યસ લિટલ પ્રિટી ડોલ વોટ કેન આઈ ડુ ફોર યુ માય સિસ્ટર વોન્ટ સ્કેચ પેન ફોર ડ્રોઈંગ પિક્ચર શોપકીપર સેઝ હાઉ મેની સ્કેચ પેન ડઝ યુઅર સિસ્ટર નીડ જરના સેઝ સી નીડ સિક્સ સ્કેચ પેન શોપકીપર યસ યુ આર જરના સેઝ થેન્ક યુ પછી આજે ડાયલોગ બુક્સ છે વૈદેહી એક્સક્યુઝ મી યસ સ્વીટ ગર્લ વોટ કેન આઈ ડૂ ફોર યુ માય સિસ્ટર વોન્ટ મિલ્ક ફોર મેકિંગ ખીર હાઉ મચ મિલ્ક ડઝ યુર સિસ્ટર નીડ વૈદેહી સેઝ સી નીડ ટુ લીટર મિલ્ક

Was laughing and said it was having fun. The villagers became angry and they went back. One day a tiger really came. It attacked the sheep. The shepherd shouted for help. The villagers ignored the cry, cries because they thought that the shepherd was having fun. The tiger killed the shepherd. Are they lucky show? Read the ફોલોઇંગ પાર્ટ ઓફ ધ સ્ટોરી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં તમને સ્ટોરી આપેલી છે બરાબર તમે સ્વાધ્યમાં પણ વાંચી શકો છો વોટ ઇઝ ધ લીવ્સ ઓફ ધ બનાના આર વેર કેન યુ સી વન હોરેડ રાઇનો વી કેન સી વન હોરનેડ ઇન કાઝીરંગા વન હોરનેડ કાય રાઇનો એટલે કે એક સિંગડાવાળો ગેંડો ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ વર્લ્ડ ઓફ બરેન તો થશે ફર્ટાઇલ કાઝીરંગા ઇઝ ફેમસ ફોર વન હોર્ડ રાઇનો ધેર આર મેની બર્ડ સેન્ચરાઈએ તો હુ વેન ટુ એક્સપ્લોર ધ ફોરેસ્ટ અમિત એન્ડ ભૂપેન વેન ટુ ધ એક્સપ્લોર ધ ફોરેસ્ટ સેકન્ડ પિચ મુમેન્ટ વેર થ્રીલિંગ ફોર ધેમ ડ્યુરિંગ ધ નાઇટ ધે લોસ્ટ ધેર વે બટ અહીં આપણે એલિફન્ટ વિશે લખવાનું છે એક વાક્ય આપણને આપેલું છે સેકન્ડ જોઈએ તો એન એલિફન્ટ has has big ears An elephant has small એટલે કે ધીમેથી કેવું કાનમાં કેવું એનો મિનિંગ થશે ત્યાર અહીં એક ત્રીજો પેરેગ્રાફ આપ્યો છે જેના અનુસંધાનમાં ક્વેશ્ચન વન જોઈએ તો હાઉ ફાર વોઝ ધ એલિફન્ટ ફ્રોમ ધ boys? ધ એલિફન્ટ વોઝ 25 feet for, from the boys. second, what was there in the paper bag? there were some sweets in the paper bag. find a sentence is from the paragraph which mean it was very useful trick. what a useful trick. the elephant was shaking his hand in anger. find out the opposite word for appear. then also say disappear. activity 7b. Here you have upon paragraph change in alhari ક્વેશ્ચન જોઈએ એ એ લાયન ડઝ ડઝ નોટ કિલ એનિમલ અનલેસ ઇટ ઇઝ હંગરી ટ્રુ ફોર્સ સાચું છે વાય હન્ટ હન્ટ અ ફીડિંગ હર ફેમિલી ઇટ્સ બોડી ઇટ કવરેડ વિથ ગ્રો સી બરોબર ગ્રે લખ્યું છે ગ્રે સ્મોલ એન્ડ સ્મૂથ હેર આ રીતે આન્સર લખીશું ધ લાયન ઇઝ નોટ શો ક્રુઅલ એઝ ધ ટાઈગર હવે અહીંયા આપણને લાયનનું ચિત્ર તમારે અહીં ચોંટાડવાનું છે શોધીને અને ત્યાં તમારે આ રીતે તેના બોડીના જે સ્પાર્ટ છે એના નામ લખવાના છે આ છે મેન એટલે કે કેસવાળી નોઝ ક્લોઝ પો લેગ ટેલ એન્ડ આ રીતે આપણે લખવાના છે પણ અહીંયા પહેલા તમારે સિંહનું ચિત્ર જોશે ફાઇન્ડ આઉટ સમ ઇન્ફોર્મેશન અબાઉટ અ ટાઈગર બરોબર ટાઈગર વિશે આપણે થોડીક માહિતી અહીં લખવાની છે there is a powerful animal that lives in jungle tiger is the most prominent and biggest member of species of cats in india tiger are presently named royal bengal tiger they are seen in the forest of sundarban tiger can run around a speed of 40 to 65 km per hours but due to heavy bodies they get tired soon the lifespan out of a tiger is usually 10 to 15 years. Their body stripes are unique. Every tiger has different type of stripes. Like The tiger population is only 4000 globally. The tiger can eat around 25 to 30 kg of meat at a time. The tiger is national animal of India. Now frame 5 question from the above paragraph and write. તો ઉપરના પેરાગ્રાફના આધારે પાંચ પ્રશ્ન આપણે જાતે બનાવીશું અને આન્સર લખીશું વેર ડઝ ટાઈગર લીવ ટાઈગર લીવ ઇન ધ જંગલ સેકન્ડ હાઉ મેની કિલોમીટર કેન ટાઈગર રન ઇન એન અવર ટાઈગર કેન રન ફોર્ટી ટુ સિક્સટી ફાઈવ કિલોમીટર પર અવર વોટ ઇઝ ધ લાઈફ સ્પેન ઓફ અ ટાઈગર ધ લાઈફ સ્પેન ઓફ અ ટાઈગર ઇઝ ટેન ટુ ફિફ્ટી યર્સ ફોર્થ હાઉ મચ મિટ કેન અ ટાઈગર ઇટ એટ અ ટાઈમ ટાઈગર આપણે આ ઓ ગુડ આ એક્સપ્રેશન આપણે લખીશું પરી મિસ ધો નો કાવ્ય રીડ એન્ડ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી વોટ એન્ડ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી ટ્વિંકલ વન ધ ગોલ્ડ મેડલ બ્રેવ મીના સીઝ એન એનિમલ સો બિગ રીટા સીઝ ગરબા ઇન ધ ગાર્બેજ ઇન ધ સોપ ગાર્બેજ એટલે કચરો એને કચરો જોવે એટલે શું કહેશે હાઉ ડટી કેવું ગંદુ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને જે છે બોક્સ એમાં તમને ઘણા બધા ચિત્ર આપેલા છે એના આધારે આપણે આ ક્વેશ્ચન છે ને આન્સર લખવાના છે ધેર આર થ્રીની ટ્રીઝ આર ધેર ઇન ધ પિક્ચર ધેર આર ટુ ટ્રીઝ ઇન ધ પિક્ચર તમે વાંચી શકો છો સેકન્ડ હાઉ મેની એંગલ આરધેર ઇન ટ્રાયબર છે આપણને જે જગ્યા આપેલી છે એના કરતા થોડુંક વાક્ય બધા વધારે લાંબા છે ंगल इंगल बार एंगल हाउ मेनी एंगल आर धेर इन रेक्टेगल आर फोर एंगल्स इन रेक्टेगल फिफ्थ हाउ मेनी साइड आर धेर इन स्क्वेर ચોરસ ને કેટલી સાઈડ હોય કેટલી બાજુ હોય ચાર પેન્ટાગોર પેન્ટાગોર એટલે પંચકોણ છે પાંચ સાઈડ ઇન પેન્ટાગોર હાઉ મેની એંગલ્સ આર ધેર ઇન પેન્ટાગોર ધેર આર ફાઈવ એંગલ્સ ઇન પેન્ટાગોન નેક્સ્ટ એક્ટિવિટી તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને જે બોટલ આપેલી છે બરાબર એના તમારે એમેલ અને પ્રાઇસ ધ્યાનમાં રાખીને આપેલા ક્વેશ્ચન જે છે એના જવાબ લખવાના છે હાઉ મચ વોટર ઇન ધેર ઇન ધ ફર્સ્ટ બોટલ આન્સર લખીશું ધેર ઇઝ ટુ હંડ્રેડ એમ વોટર ઇન ધ ફર્સ્ટ બોટલ હાઉ મચ મની વિલ યુ પે ફોર ધ સેકન્ડ બોટલ ફિફ્ટીન રૂપીસ આઈ વિલ પે રૂપીસ ફિફ્ટીન ફોર ધ સેકન્ડ બોટલ How much water is there in the second bottle? There, there is 500 ml water in the second bottle. How much money will you pay for the first bottle? First bottle, 10 rupees. So, I will pay rupees 10 for the first bottle. How much water is there in the third bottle? Last bottle. Satsupachas. there is 750 ml water in the third bottle activity 9 હવે આપણને જે છે એક્સપ્રેશન આપેલા છે તો આપણે વાક્યને ધ્યાનમાં રાખીને લખીશું યોર ક્લાસ વન ધ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટ તો તમારો ક્લાસ વિજેતા થયો છે આપણે શું કહીશું તો કે હિપ હિપ અને અહીંયા આપણને આપેલા છે બરોબર યુ સી એ હાઈ રાઈઝ બિલ્ડિંગ એટ બોમ્બે હાઉ વન્ડરફુલ યોર ઇંગ્લિશ ટેક્સ્ટક્સ અસ યોર ફ્રેન્ડ ઇઝ ગોઈંગ ઓન ધ સ્ટેજ ટુ ડિલિવર હિસ સ્પીચ તો આપણે કહેશું એને સ્પીચ આપવા જઈ રહ્યો છે તો બેસ્ટ ઓફ લક યોર ટીચર ઇન્ટ્રોડ્યુસ વિથ યુ વિથ અમર સ્ટુડન્ટ તો નાઇસ ટુ મીટ યુ એટ ત્યાં લખીશું આઈ એમ સોરી પાર્લર નાઇન્થ માં લખીશું વાવ આઈ કાન્ટ બિલીવ ઇટ એન્ડ ટેન્થ માં લખીશું ઈપી ઈપી હવે તમને એક પઝલ આપેલી છે એ પઝલ આપણને અહીંયા જે આપેલા છે વર્લ્ડ એને ધ્યાનમાં રાખીને ફિલ કરવાની છે ધ ડોગ રન્સ વેરી ફાસ્ટ તો ફાસ્ટ નું જે છે આપણે શું લખવાનું છે તો કે ઓપોઝિટ લખવાનું છે તો ફાસ્ટ નું ઓપોઝિટ થશે સ્લો કરો સૂચના પાપડ આપણે કહ્યું છે ઓપોઝિટ વર્ડ લેવાના છે હી ઇઝ એટ ધ બેક તો બેક નું બેક એટલે પાછળ ફ્રન્ટ એટલે આગળ ફ્રન્ટ ઓફ ધ લાઈન અને અહીંયા પણ લખવાનું કે એકમાં સ્લો લખવાનું બરાબર પછી બે જે છે ત્યાં આપણે બે માં ફોર્થ તો ફોર્થ માં લખવાનું ફ્રન્ટ બરાબર આ ડીચ આવી છે પછી આપણે ઊભી ચાવી પણ આ રીતે તમે સાઈડમાં પણ લખતા જજો આ વેક અપ લેટ તો લેટ નું થશે અર્લી અપ નું ડાઉન પછી ઊભી ચાવી જોઈએ તો ડાર્ક નું થશે લાઇટ

મેલન તમે જોઈ શકો છો વોટર મેલન અહીંયા લખીશું સ્ટ્રોબેરી બનાના બેરી એપલ ઓરેન્જ આ રીતે આપણે લખવાનું છે નેક્સ્ટ જોઈએ અહીંયા પણ એક ચિત્ર આપેલું છે એ ચિત્રમાં તમે બે ચિત્ર જોઈ શકો છો એક લેડીઝનું અને એક ગર્લ્સનું હાઉ મેની ફેસ આર ધેર ઇન ધ પિક્ચર ધેર આર ટુ ફેસીસ ઇન ધ પિક્ચર હાઉ મેની યંગ ગર્લ્સ ફેસ આર ધેર ઇન ધ પિક્ચર ધેર ઈઝ વન ફેસ ઓફ યંગ ગર્લ ઇન ધ પિક્ચર એટલે કે એક યંગ છોકરીનું ચિત્ર તમને દેખાશે અને બીજું ઓલ્ડ લેડી એક વૃદ્ધનું દેખાશે તો હાઉ મેની ઓલ્ડ લેડીઝ ફેસ આર ધેર ઇન ધ પિક્ચર ધેર ઇઝ વન ફેસ ઓફ ધ ઓલ્ડ લેડી અહીંયા પણ તમને ચિત્રમાં ઘણા બધા ફેસ આપેલા છે હાઉ મેની ફેસ ઓફ લીડર્સ આર ધેર ઇન ધ પિક્ચર ધેર આર ટેન ફેસીસ ઓફ લીડર્સ ઇન ધ પિક્ચર્સ

તમને જે તમને મળે પાંદડા એ તમારે અહીં ચોંટાડવાના છે અને જે પાંદડા તમે ચોંટાડ્યા હોય ત્યારે આવી રીતે તમે કોઈ પણ લીમડાનું પીપળાનું કોઈ પણ પાંદડું તમે અહીં ચોંટાડ્યું હોય એના વિશે તમારે લખવાનું છે તો દરેક પાન વિશે આપણે વાક્ય લખીશું પેલું પાન છે ધ બનિયન ટ્રી ઇઝ વેરી બિગ ટ્રી એન્ડ ઇટ્સ ટ્રંક ઇઝ વેરી થીક નેમ ઇઝ યુઝ આયુર્વેદિક મેડિસિન ઇટ ઇઝ ઓલ્સો યુઝફુલ ટુ સ્કીન disorders second name is used in ayurvedic medicine it is also useful for skin disorders people tree has hard shaped leaves people tree is very useful and beneficial amla tree is also known on as indian gooseberry the taste of amla fruit is sure and bitter Mango is the national fruit of our country. The mango tree is very big tree. Activity 12. I scan answer likes to play football. Write a word start with F sound. Flower, football, and food. Ami and Vishma go to school. Ami likes to sing and read. Baby cannot go to school. Mummy likes તમારે એટ હોમ લખવાનું નહીં થાય મમ્મી ઇઝ એટ હોમ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ચેપ્ટર જે થ્રી છે આ ઓહ આઉચ સંપૂર્ણ સોલ્યુશન કરીએ છીએ આવા અન્ય સોલ્યુશન બોક્સમાં આપેલા છે